નમસ્કાર મિત્રો, નવસારીમાંથી ગોઝારા અકસ્માતના સમાચાર સામે આવ્યા છે. નવસારી સુરત સ્ટેટ હાઈવે પર સર્જાયેલા આ અકસ્માતમાં ત્રણ યુવકોના ઘટના સ્થળ પર મોત નીપજ્યા હોવાની માહિતી છે. પ્રાથમિક અહેવાલ અનુસાર ટ્રિપલ સવાર ચાલકે પોતાનું વાહન ગફલતભરી રીતે હાંકતા બાઇક બસ સ્ટેન્ડમાં અથડાયું હતું. અકસ્માતમાં મૃત્યુ પામનાર ત્રણેય યુવક મિત્ર હોવાનું જાણવા મળ્યું છે. આ મામલે મરોલી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાથમિક માહિતી અનુસાર નવસારી સુરત સ્ટેટ હાઈવે પર આવેલા જલોલપોરના કોલાસણા ગામ પાસે આજે ગમખ્વાર અકસ્માતની ઘટના બની છે. બાઇક પર ટ્રિપલ સવારી આવતા ચાલકે ગફલતભરી રીતે હાંકતા અકસ્માતની ઘટના બની હતી. કોલાસણા બસ સ્ટેશન પાસે હોન્ડા બાઇક ચાલકે ઓવરટેક કરવાના ચક્કરમાં સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને બાઇક બસ સ્ટેશનમાં અથડાઈ હતી. આ અકસ્માતમાં ત્રણ યુવકોના ઘટના સ્થળ પર મોત નીપજ્યા છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસની ટીમ ત્યાં પહોંચી હતી અને મૃતદેહોને પીએમ અર્થે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસની પ્રાથમિક તપાસ અનુસાર મૃતક ત્રણેય યુવક મિત્ર હોવાનું સામે આવ્યું છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.